નમસ્કાર મિત્રો એમએસ બે યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જિલ્લા પંચાયત અંતર્ગત ભરતી બે હજાર ત્રેવીસ અંતર્ગત મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આ ભરતી આવેલી છે તો આની અંદર સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે ભરતી અંતર્ગત જગ્યાઓ કેટલી પગાર ધોરણ અને અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીશું જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ચલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ

મજાનું સુપરવાઇઝર માટે સાત જગ્યાઓ છે પગાર ધોરણ તમને પંદર હજાર રૂપિયા મળશે તો આની અંદર અગત્યની વિગતો છે મધ્યાહન ભોજન યોજના જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તાલુકા વ્યવસાય તાલુકા મધ્યાહન ભોજન સુપરવાઇઝર અગિયાર માસના કરાર ઉપર આ છે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતા અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલી છે તો મિત્રો આની અંદર લાયકાત વિશે વાત કરીએ કે ગ્રેજ્યુએશન ડિગ્રી અંતર્ગત એમએસડબલ્યુજી એમને કરી છે એ આની અંદર જઈ શકો છો અને મિત્રો આની અંદર સારો અનુભવ ધરાવતા હોય એ મિત્રો પણ જઈ શકે છે તો અરજી ફોર્મ નિમણૂક માટે લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ યોજના પંચમહાલ ગોધરા કચેરીથી મળી જશે એટલે કે આનું જે ઓફિશિયલ અરજી ફોર્મ એટલે કે આનું ઓફિશિયલ અરજી ફોર્મ ત્યાંથી તમે મળી અને લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે અરજી સાથે તો આ જગ્યા માટે જે ઉમેદવારો નોંધાવી ઈચ્છતા ઉમેદવારો માટે અરજી ફોર્મ તમે ત્રીસ બાર બે હજાર ત્રેવીસ ના રોજ સાંજના સત્તર કલાક અત્રે કચેરીમાં રૂબરૂ અથવા સાદી ટપાલ રજિસ્ટર પોસ્ટ ઓફિસ વિસ્ફોટથી તમે આની અંદર મોકલી શકો છો એટલે કે ત્રીસ તારીખ સુધી તમે ડિસેમ્બર સુધી આની અંદર તમે રૂબરૂ અથવા સાદી ટપાલ સ્પીડ પોસ્ટ રજિસ્ટર પોસ્ટ ઓફિસથી તમે આની અંદર અરજી મોકલી શકશો તો મિત્રો પછી તમારી ત્રીસ તારીખ પછી અરજી પહોંચશે તો અરજી રદ કરવામાં આવશે તો અરજી કરતા પહેલા ઉમેદવારોએ આ જગ્યા માટે આવશ્યક લાયકાત વયમર્યાદા અનુભવ નિમણૂકના પ્રકાર અને મહેતાણ અંગે સૂચના માધ્યમ શિક્ષા પહેલાં વાંચી લેવાની રહેશે તો આ જગ્યાએ પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ મધ્યાહન ભોજન ગોધરા કચેરી નોટિસ બોર્ડ પર મૂકવામાં આવેલી છે તો મેરિટમાં અગ્રતા મેળવવા ઉમેદવારો ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રો ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ દ્વારા લેખિકા અને ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે તો અરજી તમારે મોકલવાની છે અથવા તમે રૂબરૂ અરજી સાદી ટપાલથી અરજી તમે આની અંદર મોકલી શકો છો જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ યોજના જિલ્લા સેવા સદન એક કલેક્ટર કચેરી મચમહાલ ગોધરા ખાતે તમને આની ઓફિશિયલ ફોર્મ ત્યાં રૂબરૂ જમા કરાવી શકો છો અથવા રજીસ્ટર સ્પીડ પોસ્ટ તમે ત્યાં તમે ત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી તમે ત્યાં અરજી કરી શકશો તો આ હતી આજની અગત્યની ભરતી જૈન મિત્રો જય કરવી ગુજરાત